પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વના પાંચમા દિવસે મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની ધર્મભાવ સાથે જૈનોએ ઉજવણી કરી હતી. આરાધના ભવનના આંગણે પ્રવચનમાળામાં ગુરુદેવોએ વિરાટ વિશ્વમાં અહિંસા, તપ, સંયમ, અપરિગ્રહ, અનેકાંતવાદ વગેરે સિદ્ધાંતોનો પ્રકાશ ફેલાવનાર ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની કલ્પવૃક્ષ સમા કલ્પસૂત્રમાંથી વાંચતા આજના યુગમાં અસંતુલિતતા તરફ ધકેલાઈ રહેલા વિશ્વને રૂકજાઓનો બોધ આપ્યો હતો. સુખી બનવા માટે પ્રભુ મહાવીરે બતાવેલા અપરિગ્રહ મહામૂલી સોગાતનો મહિમા સમજી તેને આત્મસાત કરવાનું આહવાન કર્યું હતું. આવા પરમ ઉપકારી પરમાત્માને પારણા સહિત ઘેર પધારવાનો બહુમૂલ્ય લાભ લીધો હતો.
આજે ભારતભરમાં અને દુનિયાભરમાં જ્યાં જ્યાં જૈન સંઘો હશે ત્યાં ત્યાં મહાવીર સ્વામી પ્રભુનું જન્મ વાંચનનો મહોત્સવ ઉજવવામાં આવતો હોય છે અને એના માટેની સ્વપ્ન દર્શન, પ્રભુજીનો જન્મ, પ્રભુજીનું જન્મ વાંચન અને પ્રભુજીના પારણું ઝુલાવા વગેરેના બોલીઓ બોલાવવામાં આવતી હોય છે અને આખો જૈન સંઘ ઉપસ્થિત રહેતો હોય છે અને ઉપસ્થિત આજે હાજરીમાં આ બધા પ્રોગ્રામો ચાલી રહ્યા છે.